મિત્રો, નવું કલેક્શન અને નવી ડિઝાઇન અક્ષર સારી સુરતમાં તમારા માટે લઈને આવી ગયા છે, જેમાં છ કલરનું મેચિંગ રહેવાનું છે. ફેબ્રિકની વાત કરીએ, એકદમ સ્મૂથ કોટન સિલ્ક એકદમ ફેબ્રિક રહેવાનું છે. આપણે બધા પીસ ઓપન કરીને જોવાના છે, તો વિડીયોમાં નવો આવો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, આવા અવનવા અને અવનવી ડિઝાઇન જોવા માટે. તમે જોઈ શકો છો, એકદમ મિરર વર્ક અને દોરાનો વર્કનું કામ રહેવાનું છે. તમે જે જરી બતાવી, કોઈ પ્રકારની જરી નથી, બધું દોરાનો વર્ક આવશે. બ્લાઉઝની વાત કરીએ, આ ટાઈપનું આખું ઝીગઝેગ વાળું બ્લાઉઝ આવવાનું છે. લેરિયા પેટર્ન રહેવાની છે. છ છ કલર આપણે ઓપન કરીને જોવાના છે. વિડીયોમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં અને લો બજેટમાં રહેવાનું છે. આ ટાઈપના બધા કલર રહેવાના છે. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું ભૂલાય નહીં, જેમ કે વહેલા અને પહેલાંના ધોરણ તમારા સુધી નોટિફિકેશન પહોંચી શકે. ઓનલાઈન ઓર્ડર માટે અમારા વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપો, તમને all India delivery single piece પણ મળી જવાની છે. કોઈ પણ કલર ગમે એની સિંગલ પીસની ડિલિવરી તમને ઓલ ઇન્ડિયા મળી જવાની છે. જે વસ્તુ તમને વિડીયોમાં બતાવવામાં આવે છે ને, સેમ પ્રોડક્ટ અને સેમ વસ્તુ તમને મળવાની છે. તો તમારો મનપસંદ કલર બુક કરાવવાનું ભૂલાય નહીં. આવા અવનવા અને ડિઝાઇનર કલેક્શન જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. કલરનો સ્ક્રીનશોટ લેવો તો લેતો જજો. એકદમ ફેન્સી અને સુપરિયર ડિઝાઇન રહેવાની છે. સૌથી પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દેજો જો તમને વિડીયો ગમ્યો હોય ને તો. અને ઓનલાઈન ઓર્ડર કરવા માટે કલરનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નોટિફિકેશન અને નવી કલર રેન્જ તમને સૌથી પહેલાં જોવા મળે. જ્યારે પણ નવો વિડીયો મૂકે ને તો નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે. અવનવા વિડીયો અને અવનવી ડિઝાઇનો બધાના પર પીસના પોસ્ટ અમારી યુટ્યુબમાં પણ અપલોડ કરેલી છે, તો યુટ્યુબમાં પોસ્ટ પણ જોઈ લેજો. શોર્ટ વિડીયો પણ અપલોડ કરેલો છે, ઇન્સ્ટાગ્રામમાં પણ આનો આખો વિડીયો નાખેલો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.